નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લામાં ઇકો ફ્રેન્ડલી ગણેશ મહોત્સવની પ્રશંસનીય પહેલ "ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો" અભિયાન હેઠળ સેતુ ટ્રસ્ટ દ્વારા નવસો વિદ્યાર્થીઓને ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓનું નિઃશુલ્ક વિતરણ કરાશે. દેશ અને વિશ્વમાં વધતું જતું પ્રદૂષણ વિકરાળ સમસ્યા બની રહ્યું છે. તેમાંય હવે ભારતમાં ઉજવાતા તહેવારોમાં પણ પર્યાવરણને નુકસાન થાય તેવી પીઓપીની મૂર્તિઓનું વેચાણ વધતું જાય છે, ત્યારે સરકાર દ્વારા પીઓપીની મૂર્તિ બનાવવા, વેચાણ કરવા કે તેનું સ્થાપન કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં ખાસ કરીને ગણેશ મહોત્સવ માટે ઉપયોગમાં લેવાતી ગણેશજીની મોટાભાગની મૂર્તિઓ પીઓપી અને કેમિકલયુક્ત રંગોથી જ બનાવવામાં આવે છે. આ તમામ ગણેશજીની મૂર્તિઓનું નદી, તળાવ, નહેરમાં વિસર્જન કરવામાં આવતું હોય છે, જેથી પાણી દૂષિત બને છે અને પાણીમાં રહેતા કાચબા, માછલી સહિતના જળચર જીવો ઉપર તેની ગંભીર અસરો પડે છે. ત્યારે આ પ્રદૂષણ થતું અટકાવવા માટે વિદ્યાનગરના સેતુ ટ્રસ્ટ દ્વારા "ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો" મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત સેતુ ટ્રસ્ટ સંસ્થાના સ્થાપક અને જનરલ સેક્રેટરી પ્રજ્ઞાચક્ષુ સુધાબેન પટેલની આગેવાનીમાં આગામી ગણેશ મહોત્સવ ઇકો ફ્રેન્ડલી પદ્ધતિથી ઉજવાય તે માટે જિલ્લાની વિવિધ શાળાના કુલ નવસો જેટલા બાળકોને ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ નિઃશુલ્ક આપવામાં આવશે. આ ઉપરાંત ગણેશ મહોત્સવ પૂર્ણ થયા બાદ સંસ્થા દ્વારા આ બાળકો તેમજ જિલ્લામાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીનું સ્થાપન કરનાર મંડળો તેમજ પરિવારો માટે સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આણંદમાં પર્યાવરણ બચાવવાનો આ અનોખા પ્રયાસથી પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને શ્રદ્ધાભાવ જરૂર જળવાશે તેમ જણાવ્યું છે.
આજની આપણે પ્રેસ કોન્ફરન્સ ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો અંતર્ગત સેતુ ટ્રસ્ટ દ્વારા જે આણંદ જિલ્લામાં શાળા કોલેજોમાં જે યુવક મંડળો માટે જે સ્પર્ધા કરવામાં આવનાર છે એના વિશેની લોકોને જાણકારી આપવા માટેની છે. અને પર્યાવરણ બચાવો અંતર્ગત આપણે પીઓપીની મૂર્તિ કેમ નહીં વાપરવી અને છાણ માટીની કે બીજી કોઈ ઇકો મૂર્તિ કેમ વાપરવી જોઈએ, એટલે મતલબ તેની સ્થાપના કેમ કરવી જોઈએ, તેની વાત કરવા માટે આજની કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આવ્યું છે. અને એ આપણે બે વિભાગમાં સ્પર્ધા કરીએ છીએ. પચાસથી વધારે શાળાઓને તેમાં જોડી છે. એકથી પાંચ ધોરણ અને છ થી આઠ ધોરણના વિદ્યાર્થીઓને સેતુ ટ્રસ્ટ દ્વારા છાણ માટીની, ગાયના છાણ અને માટીની મૂર્તિ આપવામાં આવશે ફ્રીમાં. અને એ લોકો એનું ડેકોરેશન કરશે, આરતી, પૂજા, સ્તોત્ર કરશે, એનો વીડિયો મોકલશે. એ વિડીયોના આધારે અમે નંબરનું સિલેક્શન કરી એકથી ત્રણ નંબર એ લોકોને આપીશું અને બાકીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પ્રાઇઝ અને સર્ટિફિકેટ આપીશું. એ જ રીતે અમે આણંદ જિલ્લાના યુવક મંડળો હોમ ગણેશજી, મતલબ ઘરોમાં ગણેશજી કરે, શેરીઓમાં કરે, શાળા કોલેજોમાં કરે, દુકાનોમાં કરે, એ લોકો માટે ત્રણ પ્રકારની સ્પર્ધા રાખી છે. એક ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, ઇકો ફ્રેન્ડલી થીમ અને ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન, આ ત્રણેય વિભાગમાં ત્રણ ત્રણ પ્રાઇઝ આપીશું, ટ્રોફી આપીશું અને એ લોકો સેતુ ટ્રસ્ટના ઈમેલ આઈડી ઉપર પોતાનું રજીસ્ટ્રેશન કરાવે અને એ લોકો વધારેમાં વધારે લોકો જોડાય. ગયા વર્ષે આડત્રીસ યુવક મંડળો જોડાયા હતા, આ વર્ષે દોઢસોથી વધારે લોકો આપણી સાથે જોડાય એવું અમે આશા રાખીએ છીએ. અને તમે પત્રકાર મિત્રો જે આ કાર્યમાં સહયોગ આપો છો અને ઉત્સવ મનાવો પર્યાવરણ બચાવો અંતર્ગત આપણે પર્યાવરણનું, પ્રાણીઓનું, પ્રકૃતિનું રક્ષણ થાય એ માટે આ કાર્યક્રમનો હેતુ છે.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.